Ahmedabadના નરોડા વિસ્તારમાં આવેલી શેલ્બી હોસ્પિટલના ડોક્ટરોની બેદરકારીના કારણે ગીર ગઢડાના ચીખલકુવા ગામના વૃદ્ધનું મોત થયું છે. મૃતકના પરિવારજનોનો આરોપ છે કે પ્રધાનમંત્રી જન આરોગ્ય કાર્ડ યોજના હેઠળ દર્દીનું ઓપરેશન કરવામાં આવ્યું અને ડોક્ટરની બેદરકારીના કારણે દર્દીનું મોત થયું છે. મૃતકના પરિવારજનોની માંગ છે કે તેમને સહાય ચૂકવવામાં આવે.
દાદાની સારવાર ચાલુ કરી. દાદાની સારવાર ચાલુ કરતા ડોક્ટર સાહેબ કઈ રિકવરી, દાદા ભાનમાં ન આવ્યા. ભાનમાં ન આવ્યા એટલે 10 દિવસે ડોક્ટર સાહેબ રિપોર્ટ કર્યો ત્યારે ડોક્ટરોને ખબર પડી, મગજનો સીટી સ્કેન કર્યો ડોક્ટરને ત્યારે ખબર પડી કે દાદાને મગજનો લકવો થયેલો છે. પછી મગજનો લકવો થયો પછી ડોક્ટર સાહેબે એની સારવાર ચાલુ કરી, પણ તો એ છતાં એમને કઈ એવું જ લાગ્યું, અમે પૈસાની ના પાડી ડોક્ટર સાહેબને, એટલે સારવાર ડોક્ટર સાહેબે કરી, પણ અમારા દાદા એક્સપાયર થઈ ગયા.
આમાં સીધે સીધી ડૉક્ટરની ભૂલ છે. ડૉક્ટરે લખી આપ્યું છે કે ભાઈ, અમે બીજી વખત ઓપરેશન કર્યું છે અને અમારી પાસે રેકોર્ડિંગ છે. ડૉક્ટરે અમારે પૈસા માગતા હતા અને ડૉક્ટરે એક ઓપરેશન કરવાની જગ્યાએ અમને એક ઓપરેશન, બીજા બે ઓપરેશન અમને પોતે સજેસ્ટ કર્યા, અમે હા પાડી. પણ અમારે સીધે સીધું પીએમ જે યોજના હેઠળના ડૉક્ટરો બોલાવ્યા બાદ જે દર્દીઓ પાસે લૂંટવાનો જે ગોરખ ધંધો ખોલ્યો છે એ માટે અમે ઉજાગર કરીએ છીએ. સરકારને પણ આપના માધ્યમથી કહીએ છીએ કે પીએમજે યોજના હેઠળ કોઈ પણને એડમિટ કરે, અન્ય તકલીફ ડૉક્ટરોથી થાય તો એ પીએમજે યોજના હેઠળ આવરી લેવી અને આવા ડૉક્ટરોને પર ફરિયાદ કરવામાં આવે. અને અમે પોલીસ સ્ટેશનમાં બી અરજી આપી છે, મુખ્યમંત્રી કાર્યાલય અને ઋષિકેશ પટેલ સાહેબને બી અમે અરજી કરી છે.